SURAT ની લાજપોર જેલમાં બંધ કેદીઓ આધ્યાત્મક તરફ વળ્યા હોય તેમ લાજપોર જેલના કેદીઓએ છવ્વીસ હજારથી વધુ પુસ્તકોનું વાંચન કર્યું છે, જેમાં સૌથી વધુ ધાર્મિક, મોટિવેશનલ અને આધ્યાત્મિક પુસ્તકો કેદીઓએ વાંચ્યા છે. SURAT માં લાજપોર જેલમાં બંધ કેદીઓ આધ્યાત્મિક તરફ વળ્યા છે. અહીં જેલમાં કેદીઓ સારા જીવન તરફ આગળ વધે તે માટે પ્રયાસ કરવામાં આવે છે. જેલ લાઇબ્રેરીમાં સાત ભાષામાં પુસ્તકો ઉપલબ્ધ છે. જેલમાં બંધ કેદીઓએ છવ્વીસ હજારથી વધુ પુસ્તકોનું વાંચન કર્યું છે. અહીંના કેદીઓને ધાર્મિક, પ્રેરણાત્મક અને આધ્યાત્મિક પુસ્તકો વાંચવી ખૂબ ગમે છે. બે વર્ષ અગાઉ લાઇબ્રેરીમાંથી મહિને આઠસો પુસ્તકો ઇસ્યુ થતી હતી, જોકે આજે બાવીસો પુસ્તક થઈ ગઈ છે.
લાજપોર જેલ ખાતે કેદી સુધારાત્મક પ્રવૃત્તિ બાબતે ઘણી બધી એક્ટિવિટીઝ ચાલી રહી છે. તેના જ એક ભાગરૂપે અત્રે લાઇબ્રેરી છે, તેમાં અઢાર હજારથી વધારે પુસ્તકો છે. જે બંદીવાનો નવા આવતા હોય વત્તા જૂના જે બંદીવાનો છે એમને અમે સતત વિવિધ એક્ટિવિટીઝમાં પાર્ટિસિપેટ થવા માટે પ્રોત્સાહિત કરતા હોઈએ છીએ, જેમ કે યોગા, મેડિટેશન, સ્કૂલ, લાઇબ્રેરી, આવી ઘણી બધી વ્યવસ્થાઓ છે. ભાગરૂપે લાઇબ્રેરીમાં બી વાંચન માટે અમે એમને પ્રોત્સાહિત કરીએ છીએ અને એમાં વાંચનનું પ્રમાણ વધે એ માટે અમે મહેનત કરીએ. અમારી પાસે અઢાર હજારથી વધારે પુસ્તકો છે અને સાત લેંગ્વેજમાં છે, ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશ, આ ઉપરાંત બીજી પુસ્તકો અવેલેબલ છે. તમામ પુસ્તકોનો અમારી પાસે રેકોર્ડ હોય છે. કેદીઓ પણ કયા પ્રકારના પુસ્તકો વાંચે છે હોય છે, કયા પ્રકારનું વાંચન કરે છે એ પણ અમે ટ્રેક રેકોર્ડ રાખીએ. ચોક્કસ ઘણું બધું પરિવર્તન જોવા મળે છે. તો અહીંયા સૌથી મોટી વસ્તુ એમને સમય પસાર કરવાનો હોય છે, તો સકારાત્મક પ્રવૃત્તિમાં જો એ લોકો પાર્ટિસિપેટ થાય એવો અમારો પ્રયત્ન હોય છે અને એમને પ્રોત્સાહિત કર્યા છે અને એના કારણે તો સમય એમનો પસાર થાય છે. બીજી વસ્તુ, માનસિક રીતે પણ બદલાવ ઘણો જોવા મળે છે કે એક પોઝિટિવ વાતાવરણ ક્રિએટ થાય છે અને પોતાના માનસ પરિવર્તન કરવા માટે પણ અમને આ વસ્તુ ઘણી નીવડી છે અને એ લોકો પોતે પણ સ્વીકારે છે કે વાંચનના કારણે ઘણો બધો એમનામાં બદલાવ આવ્યો.